ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે સ્વ અધ્યયન પોથી dhoran 4 ભાગ 1, જે નવી આવૃત્તિ છે આ વખતની, તો એમાં ગણિત, પર્યાવરણ, ગુજરાતી અને હિન્દી એમ ચારેય વિષયનો સમાવેશ કરેલો છે. તો આપણે ચાલો યાદ કરીએ પર્યાવરણમાં, એનું લિંક પણ નીચે આપેલી છે, એમાં જઈ તમે જોઈ શકશો. આજે આપણે પાઠ 1 રોજ નિશાળે જઈએ એનું સોલ્યુશન જોવાના છીએ. તો નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, મુસાફરી માટે કયા કયા વાહનોનો ઉપયોગ થાય છે તેમના નામ જણાવો. તો પાઠ આપણે ભણ્યા એમાં આપેલું જ હતું બધું કે કયા કયા તમે વાહનો જોઈએ. તો મુસાફરી માટે બસ, રિક્ષા, સ્કૂલ વાન, બળદગાડું, ઘોડાગાડી, ઊંટગાડી અને સાયકલ, બાઇક વગેરે વાહનો ઉપયોગમાં લેવાય છે. પછી ઉપરના પ્રશ્નમાં જણાવેલ વાહનો પૈકી તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરેલી છે તે વાહનોનું નામ લખો. ઉપર જે લખ્યા છે એમાંથી તમે જે વાહનમાં બેઠા હોય એ વાહન લખવાના છે. તો એમાં બસ આવે, રિક્ષા, સ્કૂલ, સાયકલ, બાઇક વગેરે વાહનોમાં અમે મુસાફરી કરી છે. તમે જે કરી હોય એ તમારે લખવાનું થશે. આ એકમમાં બાળકો શાળાએ જવા માટે કયા કયા વાહનોનો ઉપયોગ કરે છે? તો જો આ એકમમાં બાળકો શાળાએ જવા માટે સાયકલ, હોડી છે, રોપવે, રિક્ષા, બળદગાડું, ઊંટગાડી, સ્કૂલ વાન વગેરે વાહનોનો ઉપયોગ કરે છે. પછી પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવતા હોય તેવા વાહનોના નામ લખો. તો પ્રાણીઓ દ્વારા ખેંચવામાં આવતા વાહનો જેવા કે બળદગાડું, ઊંટગાડી અને ઘોડાગાડી, આ ત્રણ વસ્તુ આવે. પછી પાંચમો પ્રશ્ન છે કે ડુંગરાળ કે પથરાળ રસ્તાઓ પર ચાલતા કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે તે લખો. તો આવા રસ્તા પર ચાલતી વખતે પથ્થરો પર કે ધીમેથી પગ ટેકવીને શરીરનું સંતુલન જાળવીને ચાલવું જોઈએ. આડા અવળા રસ્તે પગે વાગે નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. પછી તમને ગમતા વાહનનું ચિત્ર દોરી એમાં તમને જે ગમતો મનગમતો રંગ પૂરવાનો અને એનો ઉપયોગ લખવાનો છે કે મને ગમતું વાહન મોટરસાયકલ છે, તો એટલું મેં તમને લખી દીધું છે, તો એના આધારે તમે લખી શકશો. હવે તમારી શાળાની 5 સારી બાબતો લખો. તો જો એક વિદ્યાર્થીનું મેં લખેલું છે અને બદલવા જેવી બાબતો છે એ લખવાની છે. તો તમારી શાળાનું નામ શ્રી મેથળી પ્રાથમિક શાળા, એટલે આ કોઈ પણ તમે ગામ લઈ શકો, મોટા ભાગે ગામ હોય તો એ રીતની હોય. સારી બાબતો અને બદલવા જેવી બાબતો, તો કે પ્રાર્થના સમયસર, શિક્ષણ કાર્ય સારું, સારી બાબત છે. સંપલ માટે સ્ટેન્ડ છે, આરઓ ફિલ્ટરનું પાણી છે અને વાલી મિટિંગ થાય છે. બદલવા જેવી બાબત મધ્યાહન ભોજનની છે. સ્કૂલ સ્થળાંતર એટલે ગામમાં વચ્ચોવચ હોય તો એવું થાય. ધોરણ વધારવાનું છે એ પણ બદલવા જેવી બાબત છે, કેમ કે નાના બાળકો બહાર જાય છે. વસ્તુ યોગ્ય જગ્યાએ મૂકવી એ થોડુંક આડાઅવળું થતું હોય એટલે બદલવા જેવી બાબત છે. અને શૈક્ષણિક કાર્ય સમયસર એ પણ થોડુંક બદલવા જેવી બાબત છે, કેમ કે સમયસર ન થતું હોય એટલે વિદ્યાર્થીઓને તકલીફ થાય. આ કોઈ સ્કૂલને રિલેટિવ ન હોય, આ તો આ રીતના પ્રશ્નો હોય એને ધ્યાનમાં રાખીને હોય છે. કોઈ પણ સ્કૂલનું આપણે લખતા નથી, એટલે આ સમજવા જેવી વાત છે. આના આધારે તમને થોડોક ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો કે આપણે આ રીતનું શું શું પ્રોબ્લેમ છે આપણી સ્કૂલમાં અને શું બદલવા જેવી બાબત છે એના આધારે છે. પછી પ્રશ્ન છે 4, વચ્ચે લખેલ શબ્દની સાથે તેને સંબંધિત બીજા શબ્દો લખો. જો અહીંયા બગીચો જોઈને ઝાડ, પાન, ફૂલ, બાંકડો, હિંચકો, લપસણી, ફુવારો વગેરે વસ્તુ યાદ આવી જાય. તો સ્કૂલ જોઈને અને શાળાએ જઈએ તો શું યાદ આવે? તો જો શોક યાદ આવી જાય, બોર્ડ હોય, વિદ્યાર્થી યાદ આવે, ડસ્ટર યાદ આવે, શિક્ષક યાદ આવે, મેદાન આવે, કલર યાદ આવે, ચોપડા, પાટી, પેન, કચરાપેટી, આપણા મિત્રો, કેટલું બધું આપણને યાદ આવે. નીચેના પ્રશ્નોના જવાબ માહિતી મેળવીને લખવાના છે. અગાઉના સમયમાં જ્યારે બસ, રિક્ષા તેમજ બીજા વાહનો ન હતા ત્યારે તમારા દાદા દાદી નજીકના ગામે કઈ રીતે જતા હતા? તો આ તમારે માહિતી મેળવવાની છે દાદા દાદી પાસેથી, પછી લખવાનું છે કે અગાઉના સમયમાં જ્યારે બસ, રિક્ષા તેમજ વાહનો ન હતા ત્યારે મારા દાદા દાદી કે ઘોડાગાડી, બળદગાડું અને ચાલીને જતા હતા. પછી બીજો પ્રશ્ન છે, તમારા મામાનું ગામ તમારા ગામથી કેટલું દૂર છે? એટલે તમારા મામાનું ગામ પૂછ્યું છે ભાઈ, ત્યાં જવા માટે કયા વાહનનો ઉપયોગ કરો? તો મારા મામાનું ગામ મારા ગામથી 45 કિલોમીટર દૂર છે અથવા 35 કિલોમીટર છે અથવા 25 કિલોમીટર છે અને અમે ત્યાં બાઇક, બસ અથવા તો રિક્ષામાં જઈએ છીએ. આગળનો પ્રશ્ન છે, હાલના વાહનોનો ઉપયોગ કરવાથી શું લાભ થાય છે? તો કે હાલના સમયમાં કે વાહનોનો ઉપયોગ કરવાથી સમયની બચત થાય અને તાત્કાલિક એક ગામથી બીજા ગામે પહોંચી શકાય છે. બીજો આગળનો પ્રશ્ન, તમારા મિત્રો તમારાથી કઈ રીતે શાળાએ પહોંચે છે? તો કે મારા મિત્રો સાયકલ, સ્કૂલ બસ, બાઇક અને ચાલીને સ્કૂલે આવે છે. પછી સૌથી વધુ ઝડપથી પહોંચવા તમે કયા વાહનોનો ઉપયોગ કરવો ગમશે? તો સૌથી વધુ ઝડપથી પહોંચવા હું પ્લેનનો ઉપયોગ કરીશ અથવા તો ટ્રેનનો ઉપયોગ કરીશ.
આ રીતનો સરસ મજાનો પાઠ હતો, રોજ નિશાળે જઈએ. સ્વાધ્યાયન પોથીમાં આપણે સોલ્યુશન જોયું. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. ચાલો યાદ કરીએ એની લિંક પણ નીચે આપેલી છે, એ તમે જોઈ લેજો. વિડીયો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમને મળતા રહે.